હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. આજે મારે દુકાને જવાનું છે, કેમ કે આજે સામાન લેવાનો છે, એટલા માટે દુકાને જવું પડશે. ગિંદલને એમાં કંઈ ખબર નહીં પડે, એટલા માટે મને બોલાવી છે આજે. એટલે હું આજે દુકાને જઈશ ધાનપુર અને આજે ઘરે રહેવાનો છે, કેમ કે ખેતરમાં આજે ઘણું બધું કામ છે, એટલે કોઈ બીજું છે નહીં, એટલે એ આજે ઘરે રહેશે. મારે દુકાને જવાનું છે. આગળ મળીએ બીજા વિડીયોમાં. તો ફાઇનલી મેં દુકાન પર આવી ગઈ છું. મને દુકાન ગંદાઈ ગઈ.
નવું નવું ગંદાય. બધી લાઈટ ચાલુ કરી દઈએ આપણે. જો, નવી સ્ટાઇલ બનાવી દુકાનની, કેવી મસ્ત લાગે ને. તું આજે આવી એટલે તને ખબર નહીં હોય. જોરદાર લાગે ને હવે. ફાળે ફાળે રી હું લાતી તું પૂતા જાય ને ખુરશી રાખીને, એ બધું નહીં જોવાનું.
મને તો દડે ગંદાઈ આવે. આવો નોકર ખાવાનું કામ લાગે, બધું રમણ ભમણ કરી નાખે. 2-4 મહિનાની આવું ત્યાં તું બધું બહાર કાઢ નાખે.
નક્કી નહીં, બહાર વેસવા બેસી જેવું કામ મારી કંતે.
હસ્તી મેં મોંઘી મોંઘી બંગડી ને સસ્તી બંગડી બધી ભેગી બધી.
કઈ હું એમને મેલી એ તું એમથી કે ને.
એમ.
તું આજે બધું સેટ કરી આલજે, બધા સેટ બનાવી આલજે ને.
રબડ રબડ નામ એટલા હોય કઈ હું બુટ્ટી મેં પાછી રબડ નહીં આવી જાય.
કઈ? એ તો બધું
હાડી પીન તો હાડી પીન હોય એક લેણ મેં.
એ તો બધું આવી જાય ઓટોમેટિક એ તો.
આવું ના ચાલે ભાઈ.
ટાઈટ કરે છે લા સાહેબ શેઠ હાવ.
ઓહો, નીતેશભાઈ પણ આવી ગયા, શું વાત કરું.
અમારા નીતિશભાઈ પણ અમારી દુકાન આવી ગયા છે આજે પાછા ફરી એકવાર. શું લેવું છે ભાઈ? ચંપલ?
તો ફાઇનલી દુકાન પર આવી ગઈ છું અને ગિંડલ મૂકીને જતો રહ્યો ઘરે અને હવે હું એકલી જ છું દુકાન પર, એટલે કંઈ ગમશે પણ નહીં.
તો હવે આપણે એકલા એકલા શું કરીએ? તો એકલા એકલા શું કરીએ? કંઈ નહીં, રાહ જોવાની, બેસી રહેવાનું. તો જમવાનું છે, જમી લઈએ. આ બધું ઘણું છે પણ આટલું જ ખવાશે, કેમ કે હું એકલી છું.
તો ફાઇનલી આપણે ખાવાનું ખાઈ લીધું. હવે કંઈ નહીં, એકલું એકલું બેસી રહેવાનું. એકલું એકલું કેટલો કંટાળો આવે.
તો એક બેનપણીનો ફોન આવ્યો છે, તો એ હમણાં દુકાન પર આવશે તો હું તમને બતાવીશ, પણ એનું ફેસ નહીં તમને જોવા મળે, કેમ કે એ બ્લોગમાં નથી આવવા માંગતી, એટલા માટે હું તમને બતાવીશ પણ ચહેરો નહીં જોવા મળે. તો બેનપણીની રાહ જોતા જોતા કેટલી વાર લાગી, થાકી ગઈ હું, એટલે હવે આરામ કરું છું. એ આવશે. કેટલા વાગી ગયા, હજુ તો આવી નથી એ ને આવશે તો ખરી જ, પણ હજુ આવતી નથી. એની વાટ જોઈ જોઈને હું થાકી ગઈ, એટલા માટે હવે થોડુંક આરામ કરીએ. તો ફાઇનલી અમારી ફ્રેન્ડ આવી ગયા છે. તો તમને મેં કીધું હતું કે એમનું ફેસ નહીં જોવા મળે, એટલે મહેમાન બેઠા છે દુકાનમાં અંદર. તો ચા પી લીધી, હવે વાતો કરીએ. કંઈક લીલેલી એ રેવા કરે.
એ ચહેરો નહીં બતાવે કે નહીં બોલે કે કંઈ નહીં, એને બ્લોકમાં આવવાનું નથી ગમતું. તો ફાઇનલી 6 વાગી ગયા, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગિંદલ હવે લેવા આવશે મને, પછી ઘરે જવાનું. તો બધી દુકાનો બંધ થઈ ગઈ, ખાલી ગેરેજ ખુલ્લું છે, પછી આ સલૂનની દુકાન ખુલ્લી છે. હવે આપણે પણ બંધ કરવાની જ છે, પણ હવે ગિંદલ આવે એટલી જ વાર. તો ગિંદલને ફોન કર્યો તો હજુ તો એ ઘરેથી નીકળ્યો જ નથી, હવે આવશે. ખેતરમાંથી ધમણે આવ્યો છે એમ કીધું, ફોન કર્યો તો. તો હવે લેવા આવશે, થોડી જ વારમાં આવી જશે. તો ફાઇનલી ગિંદલભાઈ આવી ગયા છે. ગિંદલભાઈની સોરી, ગિંદલ શેઠ આયા.
આવી ગયો છું વહેલો વહેલો. હાય.
એમ આવતા હશે.
તો તમે શું કર્યું આજે?
કશું નહીં કર્યું. ધંધો જ નહીં થયો, હું આવી તે.
કંઈક તો લફરાવાળું લાગે છે.
એ 140 રૂપિયા, પણ એટલામાં ખુશ રહેવાનું, એવું થોડું કે ઈ
ધીરે ધીરે આગે
140 રૂપિયા થયા એટલે કે હું
ધીરે ધીરે આગે ચલેંગે કે.
એ તારા વાળ નહીં હદરે જિંદગી, હાવ ડાયો થઈ ગયો.
સોંદરા સોંદરો થઈ જવાનો છું.
ઉંમર થાય ને તેમ તેમ વાળ
હજુ સોરું ને મેં ઉંમર થઈ ગઈ.
થઈ જશે ટૂંક સમયમાં. ચાલો જશું મોલ મેં જી આવીએ. બોમ્બ લેવાનો છે મારે, બોમ્બ લેવાનો છે. બોમ્બ એટલે કે આ માથું દુખે ને એ બોમ્બ, પેલો ફોડવાનો બોમ્બ નહીં.
જા. તો મિત્રો, ચલો હવે મેં સંગમને લેવા આવી ગયો છું, તો દુકાન બંધ કરવાની છે. વાગી ગયા છે 6:30. ઘરે જતે અંધારું પડી જશે હવે આજે. તો મિત્રો, ફાઇનલી અમે નાઈને ફ્રેશ થઈ ગયા છે. હવે તો આપણે બેઠા થોડી વાર, ઠંડી છે, થોડી થોડી લાગે છે. સંગમ પણ હવે જમવાનું બનાવવા જતી રહી છે, તો મેં થોડું તાપી લઉં. સંગમ કંઈક બનાવવાનું, ખાવાનું, જમવાનું બનાવવાનું. શું બનાવવા કરે બેમાંથી, બોલ?
ખબર નહીં, પૂછવું તે રહો મમ્મીને.
જાતે પૂછ્યા. જા જા, વિચારથી. ગઈ ગઈ એ ગઈ. તો મિત્રો, ફાઇનલી સંગમ ફુલેવર વાળે છે.
વાળે છે.
તો વાળે છે તો વાળે છે વળી.
કાપે છે.
કાપે છે, આપે છે, મને નહીં આવડે. હું તો વાળે છે ડાયરેક્ટ જ જવા દઉં. This is કાપેસ. इसमें क्या डालेंगे? बाकड़ा हाकड़ा तुअर का। साला खरगोश क्या गया? ये खरगोश है हमारा। ए मस्ती नहीं, ए मस्ती करने का नहीं, अभी टाइम नहीं है।
મીઠું છે.
કરી નાખ્યું? ચાલો તો બનાવી દો ફટાફટ.
મીઠું.
એટલે આપણે પેલી બાઈક હદારી દઉં, નાઇટમાં થોડું કામ કરેલું.